પવિત્ર શ્રાવણ માસ અને યાત્રાધામ ડાકોરમાં રણછોડરાયના દર્શન માટે ઉમટેલા હજારો ભક્તો, પરંતુ આસ્થા વચ્ચે ભારે વરસાદે ભક્તોની કસોટી લીધી છે. જણાવી દઉં કે મંદિરમાં દર્શન માટે આવતા ભાવિકો ઘૂંટણ સમા પાણીમાં ચાલવા માટે હાલમાં મજબૂર બન્યા છે. સિનિયર સિટીઝન, મહિલાઓ અને નાના બાળકોને પડી રહી છે ભારે તકલીફો. જી હા, નગરપાલિકાની પ્રી મોન્સૂન તૈયારીના દાવાઓ વરસાદ સામે પોકળ સાબિત થયા છે અને તમામ કામગીરીના લીરે લીરા ઉડતા દ્રશ્યો સામે આવ્યા છે. વરસાદી પાણીના નિકાલની કોઈ સુચારુ વ્યવસ્થા ન હોવાના કારણે મંદિર પરિસર અને માર્ગોમાં પાણી જ પાણીના દ્રશ્યો સામે આવ્યા છે, જેના કારણે ભક્તોમાં આક્રોશ પણ જોવા મળ્યો છે.
દર્શન કરવા એ વરસાદ ઘણો છે, પાણી મંદિર પાસે ભરાયા છે અને દર્શન કરીને બધા માહોલ બી એવો છે શ્રાવણ મહિનાનો.
આ વરસાદ વધુ જે પાણી ભરાય છે એ બાબતે શું કહેશો?
પાણી ભરાયા છે, પાણી તો જે નિકાલ થવાનો તો જે રસ્તો જે હોવો જોઈએ એ તો છે નહીં, પણ નીકળે તો બધાને સારું રહે, વાંધો ના આવે, પબ્લિકને તકલીફ ના પડે.
दर्शन तो सही अच्छा हुआ, बट पानी की वजह से बहुत प्रॉब्लम हुई। पार्किंग से यहाँ तक आने में बहुत बार पानी से गुजरना पड़ा, जिसकी वजह से अ, बहुत सारा इश्यूज फेस हुआ। अभी मेरे साथ में जो है उनके हाथ में लगा है, पैर में लगा है, तो वो बारिश के टाइम पे बहुत दिक्कत हो जा रहा है।
तंत्र ने इसके बारे में संज्ञान लेना चाहिए और कुछ व्यवस्था का ज़्यादा प्रेशर दे के, और ये सावन महीना भी चल रहा है तो उसकी वजह से ज़्यादा सुविधा रखनी चाहिए। और भाविक भक्त जन तो काफ़ी आ रहे हैं, लेकिन असुविधा की वजह से तकलीफ में है थोड़े।